મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર જે નકલી કુલપતિ વિજયકુમાર શ્રીવાસ્તવની નિમણૂક થઈ ત્યારથી લઈને હજી પણ આ કારસો ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી સરકારનું, માનનીય શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલનું અને ગુજરાતના ઘણા બધા આઈએએસ અધિકારીઓનું હજી થમતું નથી કે કેમ વિજયકુમાર શ્રીવાસ્તવની સામે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. હું તમને બધાને કહેવા માગું છું કે આ કારસ્તાન કોઈ નાનું કારસ્તાન નથી, આ દેશદ્રોહનું કારસ્તાન કર્યું છે વિજયકુમાર શ્રીવાસ્તવે. તો પણ ભારતીય જનતા પાર્ટી, જેના મંત્રી, શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને ઘણા આઈએએસ અધિકારીઓ આ વિજયકુમાર શ્રીવાસ્તવ નકલી કુલપતિને બચાવી રહ્યા છે. આજે હું કહેવા માંગીશ કે જે આ ડિગ્રી જે યુનિવર્સિટીના જે અધ્યાપક દ્વારા જે વેરિફિકેશન 30 જુલાઈ 2025ના રોજ બુંદેલખંડ યુનિવર્સિટીના ઓનલાઈન વેબસાઇટ ઉપર કરવામાં આવેલું. તમને હું વાત કરું તો આ વ્યક્તિગત કોઈ પણ માણસ આ વેરિફિકેશન માટે કરે તો એ આ બુંદેલખંડ યુનિવર્સિટી એ માહિતી નથી આપતી. તમને હું કહેવા માગું છું કે આ માહિતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તરફથી એક ઉચ્ચ અધિકારી પર બેઠેલા હેડ તરફથી યુનિવર્સિટીના જે પણ ડિપાર્ટમેન્ટ તરફથી આ માહિતી બુંદેલખંડ યુનિવર્સિટીના રજિસ્ટરને, એના કંટ્રોલર ઓફ એક્ઝામિનરને પૂછવામાં આવી, ત્યારે તેને પૈસા પણ ભર્યા અને પૈસા ભર્યા બાદ આજે તમે જોઈ શકો છો 30 જુલાઈ પૈસા ભરેલા છે. એમને આ ડિટેલ માગેલી છે યુનિવર્સિટી પાસે અને એ આ ડિગ્રી છે. આ ડિગ્રીની ઉપર તમે જોશો તો અહીંયા સીરિયલ નંબર 149 લખેલો છે અને એ જ 149 છેલ્લા એક મહિનાની અંદર આ યુનિવર્સિટીના જે તે અધિકારીએ માગેલી, એને 6 વાર રજિસ્ટ્રારને ફોન કર્યા, 6 વાર એને મેલ કર્યા, ત્યારે એને કઈ તારીખે આપવામાં આવી? તો કે કંટ્રોલર ઓફ એક્ઝામિનના સિક્કા સહિત એમને આ માહિતી આપવામાં આવી 2 સપ્ટેમ્બર 2025ના રોજ. એટલે આજે આ માહિતી દેતા એ લોકોને એક મહિનો ઉપર લાગ્યો. વાત હું તમને એટલા માટે આ કરી રહ્યો છું ને અહીંયા સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે આ જે ડિગ્રી દેવામાં તમે અમને મોકલેલી છે ને આ ડિગ્રીમાં ઉપર વિજયકુમાર લખેલું છે અને આ ડિગ્રી પણ અપલોડ કરવામાં આવી હતી બુંદેલખંડની યુનિવર્સિટીની સાઇટ ઉપર. અને ત્યારે એને કીધું કે આ ડિગ્રી છે એ ફરજી ડિગ્રી છે, આ ડિગ્રી અમે અધિકૃત કરી જ નથી. એટલે બુંદેલખંડ યુનિવર્સિટીના કંટ્રોલ ઓફ એક્ઝામિનરે અહીંયા લેખિતમાં સહી સિક્કાથી કરીને એને આ ફરજીવાળો છે, આ કુટીર ચિત્ર ફરજી છે પ્રમાણપત્ર એવું લખીને આપ્યું. અને ત્યાર પછી તમે જુઓ કે ટ્વિસ્ટ કેવો આવ્યો કે 24 કલાકની અંદર જ્યારે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર જ્યારે ગમરોડે ચડ્યું કે વિજયકુમાર શ્રીવાસ્તવ તો નકલી બાયોડેટા હતા, એ માણસ બી પોતે નકલી જ છે કુલપતિ તરીકે, અને એના નકલી ડોક્યુમેન્ટ હતા. આજે એની કામધેનુ યુનિવર્સિટીમાં એને જે બાયોડેટા દેખાડ્યો હતો એ કામધેનુ યુનિવર્સિટીના બાય એના આરટીઆઈમાં લખીને આપેલું છે કે આ માણસ ખોટી રીતે ઉચ્ચ પદ મેળવવાનો એને પ્રયાસ કર્યો હતો, પણ આ માણસ ત્યાં માત્ર એડોક અને કોન્ટ્રાક્ટ આધારિત જ નિમણૂક થયેલો હતો. એટલે તમે જ્યાં જુઓ ત્યાં આ માણસના બધા જ ડોક્યુમેન્ટ આરટીઆઈ મારફતે મળે છે તો બધા નકલી સાબિત થાય છે. પણ જે રીતે ગઈકાલે સાંજે આ બુંદેલખંડ યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર તમે જોવો છો તો અહીં કોઈ સહી કરી નથી, અહીં ખાલી લીટો માર્યો છે. રાજ બહાદુર ત્યાંના રજિસ્ટર કોણ છે જેને ખાલી લીટો માર્યો છે, કોઈ સિક્કા નથી માર્યા, બરોબર? અને એ પાછું અહીંયા એવું કહે છે કે ભાઈ 149 સિરિયલ નંબર, બરોબર? એવું તો આમાં કંઈ એ લોકો બે કહેતા જ નથી કે ભાઈ આ માણસ છે. તમે એવું લખેલું કે વિજયકુમાર શ્રીવાસ્તવ તમે ડિટેલ માગેલી, પણ આ માણસ તો વિજયકુમારને મળેલી જ છે. અરે ભાઈ, વિજયકુમારની તમને ઓલરેડી તમને ડિગ્રી અપલોડ કરીને આપેલી, તો તમે આ ડિગ્રી તમે નામથી તમે વેરિફિકેશન કરીને આપ્યું હતું કે આ ડિગ્રીથી વેરિફિકેશન કરીને આપ્યું હતું? એટલે આમાં સૌથી મોટો વાત એ છે કે અમે congress પક્ષ તરીકે આ ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી કે જે આ કુલપતિને બચાવી રહ્યા છે, યુનિવર્સિટીના સત્તાધીશો જે રજિસ્ટર હોય કે યુનિવર્સિટીના જે તે વાઇસ ચાન્સલર હોય જે તે સમયના, અને જે તે આઈએએસ અધિકારીઓ આમાં છુપેલા હોય, અને આ બુંદેલખંડ યુનિવર્સિટી એટલે બંને જગ્યાએ ભાજપની સરકાર છે, બંને જગ્યાએ ભાજપની સરકાર છે. એટલે અમે congress પક્ષ તરફથી અમે માંગ કરીએ છીએ કે આ પૂરેપૂરી તપાસ સીબીઆઈ મારફતે થવી જોઈએ.